સારોલી વિસ્તારમાં એક યુવતી અચાનક બેભાન થઈ ગઈ. તાત્કાલિક ત્યાં ટ્રાફિક નિયમન માટે ઊભી રહેલા પોલીસ જવાનો તેની મદદે દોડી ગયા હતા. પોલીસ કર્મીઓને આપવામાં આવેલી ટ્રેનિંગ મુજબ પોલીસ જવાનોએ યુવતીની પ્રાથમિક સારવાર પણ કરી હતી. યુવતીને ભાનમાં લાવી સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી. યુવતી માટે પોલીસ દેવદૂત બનીને સામે આવી હતી.
સુરતમાં સરોલી વિસ્તારમાં એક 24 વર્ષીય યુવતી માટે પોલીસ દેવદૂત બનીને સામે આવી હતી. 24 વર્ષીય યમુના જયંતિ રાવલ સારોલી વિસ્તારમાંથી પગપાળા પસાર થતી હોય એ દરમિયાન ટ્રાફિક પોઈન્ટ પાસે બેભાન થઈ ઢળી પડી. સ્થળ ઉપર લોકો એકત્રિત થઈ ગયા. શું કરવું, શું ન કરવું એવી અસમંજસની સ્થિતિ સર્જાઈ ગઈ. તાત્કાલિક પોલીસકર્મીઓ દોડી ગયા અને યુવતીની પ્રાથમિક સારવાર શરૂ કરી. સુરતને પોલીસમાં આપવામાં આવેલી પ્રાથમિક સારવાર અહીંયા ખૂબ કામ લાગી. યુવતીને પ્રાથમિક સારવાર આપી ભાનમાં પણ લવાઈ. પોલીસ કોન્સ્ટેબલ મેરકભાઈ દેસાઈ, ટીઆરબી જવાન રોહન, ટીઆરબી જવાન કૃણાલ, ભરત નાજા, પરેશ નાતાભાઈ દ્વારા કામગીરી કરી યુવતીનો જીવ બચાવવામાં આવ્યો. Bureau report, Channel Eye Witness, Surat.